બોલો શ્રી સતગુરુ મહારાજની જય, દ્વારિકાધીશની જય, ગજાનંદ ગણપતિ મહારાજની જય. કોઈ કોઈનું નથી રે, કોઈ કોઈનું નથી રે, કોઈ કોઈનું નથી રે. આના હકના મરીએ બધા મથી મથી રે, કોઈ કોઈનું નથી રે. મનથી માને લાગે આ બધા મારા, માની લે જીવડાને તારા કે મારા. સ્વાર્થ વિના પ્રીતિ કોઈ કરતું નથી રે, કોઈ કોઈનું નથી રે, કોઈ કોઈનું નથી રે, કોઈ કોઈનું નથી રે, કોઈ કોઈનું નથી રે. આ મારો દીકરો ને આ મારો બાપ છે, આ મારી ઘરવાળીને આ મારી માત છે. કુવાની સંગાથે કોઈ જાતું નથી રે, કોઈ કોઈનું નથી રે, કોઈ કોઈનું નથી રે, કોઈ કોઈનું નથી રે, કોઈ કોઈનું નથી રે. જગમાં જનેતાએ જન્મ દીધો, પાળી પોસીને તને મોટો રે કીધો. પરણ્યા પછી માત સામો જોતો નથી રે, કોઈ કોઈનું નથી રે, કોઈ કોઈનું નથી, કોઈનું નથી, કોઈનું નથી રે, કોઈ કોઈનું નથી રે. કંઈક ગયા ને કંઈક જવાના, ના કોઈ રહ્યા ને ના કોઈ રેવાના. ગયા એના કોઈ સમાસાર નથી રે, કોઈ કોઈનું નથી રે. બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય. અમારી ચેનલમાં આવાજ ભજન, ધૂન અને કીર્તન સાંભળવા માટે સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો, શેર કરો અને કમેન્ટ કરો.